નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે નવો સર્વે નીકળીને આવ્યો છે 2025 પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અને સહાય મળશે 2,50,000ની. તો ચલો આજે આપણે જાણીએ મિત્રો કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2025માં થતા સર્વે અને ફોર્મ ભરવાની જરૂર ડોક્યુમેન્ટ વિશે અને સર્વે કેમ કરવામાં આવે છે તેની માહિતી મળશે અને સર્વે કેટલાક સમયથી ચાલુ થશે અને તેની તારીખ વિશે વાત કરીએ. અમારી ચેનલ પર ન હોય તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે આવનારા નવા નવા વિડીયો તમને મળતા રહે. પ્રધાનમંત્રી આવાસ યોજના યાની કે પીએમએવાય 2025ના 25 હેઠળ થતા સર્વે માટેની માહિતી તમને આ યોજના માટે યોગ્ય નક્કી કરવામાં અને લાભાર્થીઓને ઓળખવા માટે ઉપયોગ થાય છે. આ સર્વે અમુક ખાસ ધોરણો પર આધારિત હોય છે જે લોકોને આવાસની જરૂરિયાત હોય છે. સર્વ કાર્ય માટેના વિભાગ પીએમ માટેની પ્રક્રિયા સામાન્ય રાજસ્થાન નગરપાલિકા, ગ્રામ પંચાયત અથવા શહેરી વિકાસ મંડળ દ્વારા હાથ ધરવામાં આવે છે. આ કાર્યો કેન્દ્ર સરકાર માર્ગદર્શન હેઠળ થાય છે. મુખ્ય ઉદ્યોગ મકાન વિહોણા અથવા ખરાબ મકાન હોય પરિવારો ઓળખવા કરતી આર્થિક રીતે નબળા યાની કે ઈડબ્લ્યુએસ નીચે આવક જૂથ એલજીઆઈ. સર્વેની પ્રક્રિયા ડોર ડોર સર્વે થાય છે. અધિકાર લોકોના ધરાવતો મુલાકાત લઈને માહિતી એકત્રિત કરે. ઓનલાઈન રજિસ્ટ્રેશન લાભાર્થી કરવા માટે માહિતી એકત્રિત કરવી. ઘરમાં માળખાનો પ્રકારનું પાકું કાચું ઘર, રહેતા સભ્યોની સંખ્યા, ઘરમાં અને જમીન સભ્યની વિગતો, પરિવારની આવકનો દાખલો, જોબ કાર્ડની આઈડી, ઘર વેરા પાવતી, અન્ય યોજના હેઠળ કોઈ પણ લાભના રેકોર્ડ આટલું જોશે. અને પ્રમાણપત્રો અને પુરાવાની જરૂરિયાત આધાર કાર્ડ જોવે ગાઈસ, આપણે રહેઠાણનો પુરાવો, જમીનના દસ્તાવેજ, આવકનું પ્રમાણપત્ર યાની કે આવકનો દાખલો, જાહેર જનરૂપ અને પ્રક્રિયા સર્વે પરિણામ જાહેરાત અને લાભાર્થીઓના યાદી પીએમ કિસાનની સત્તા વેબસાઇટ અથવા સ્થાનિક કચેરીમાં ઉપલબ્ધ હોય છે.
લાભાર્થીઓના ચયન માટે માપદંડ: મકાન વિનાનું પરિવારો, આર્થિક રીતે નબળા વર્ગના લોકો, શહેરી વિસ્તારના ભાડે રહેતા લોકો, જે ભૂતકાળમાં કોઈ સરકારી આવાસ યોજના હેઠળ લાભ ન મળ્યો હોવા જોઈએ. એના પછી જરૂરિયાત નોંધ: જો તમે પીએમ અંતર્ગત લાભાર્થીઓ માટે પાત્ર હોય છો, તો તમારા માહિતી સાથે સ્થાનિક કચેરી સંપર્ક અથવા પીએમની સત્તા વેબસાઇટ પર જઈને નોંધણી કરો. આ પ્રોજેક્ટ પાત્ર લોકો મકાન માટેની સહાય આપવામાં આવે છે, જેની રકમ જિલ્લાઓ અને કલેક્ટર પ્રમાણે અલગ અલગ હોય છે. જિલ્લાઓ કેટેગરી અલગ અલગ હોય છે. તો મિત્રો, શરૂઆત થવાની તારીખની વાત કરીએ તો ડિસેમ્બરનો છેલ્લો મહિનો અને જાન્યુઆરીનો આખો મહિનો સર્વે કરવાનો રહેશે. તો ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, પુરાવો તૈયાર રાખવા વિનંતી. ની વાત કરીએ તો ડિસેમ્બરના છેલ્લા દિવસો, જાન્યુઆરીનો બી આખો મહિનો રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, મળીશું બીજા વિડીયોમાં.